તો ફ્રેન્ડ્સ, સંજુ તો જાય છે, દવા છાંટવા જવાનું છે ને એટલે. અને કેટલો દૂર જતો રહ્યો, ચાલતા ચાલતા જાય છે. ત્યાં બાઇક મૂકી છે ને ત્યાંથી પછી લઈને જતો રહેશે. ઠંડીમાં જ સ્વેટર પણ નથી પહેરી લઈ જતો, કેમ કે કપાસમાં પહેરી પહેરીને ખરાબ કરી દીધેલું છે ને એટલે. અને આ બાજુ દાડો પણ ઉગી ગયો છે, પણ તોય આ ઝાખર પડ્યો છે ને એટલે એવું દેખાય છે. તો સંજુ તો ઘણો દૂર છે. તો હેંડો હવે હું મારું કામ કરું. આ બાજુ બધા આવ્યા છે ને તે સંભળાય છે બોલતા, કપાસ વીણવાને એવું બધું. અને સ્વેટર અહીંયા પડ્યું છે. તો હેંડો હવે કામ કરું હું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો ફ્રેન્ડ્સ તમને બતાવ્યું કે સંજુ જતો હતો, તો સંજુ ગયો છે દવા છાંટવા અને હું છું અહીંયા. અને આજે કામ પર નથી ગઈ કપાસ વીણવા, અને આજે આખા દિવસની મારે રજા છે. ભલે કપાસ વેણવાની રજા છે, પણ અહીંયા ઘરકામમાં રજા નથી. અહીંયા બધું ઘણું બધું એવું કામ છે એટલે જ રજા કરી છે, બાકી તો રજા કરવા નહીં મળે. એટલે સંજુ કીધું કે સારું, કપડાં ધોઈને દે, પછી આ બધું થોડુંક સાફ સફાઈ, એટલા દિવસનું વાસણ ઘસવાનું, કપડાં ધોવાનું, રાંધીને ખાવાનું, એટલું સાફ સફાઈ તો સારી રીતે કરતા નહોતા. તો આજે થોડુંક, કેમ કે પછી એવું ને એવું આપણને પછી છે ને ગમે નહીં એમ. ભલે આપણે આમ ઉપરથી બધી સફાઈ કરી દેતા હોય, પણ જ્યારે સારી રીતે બધી સાફ સફાઈ નહીં કરે ને ત્યાં સુધી એમ આપણને ગમે નહીં, એવું થતું હતું મને. પછી આમ આમ કેવું પછી અલગ જ આપણને આપણું મન પણ ફ્રેશ નહીં રહે ને એવું બધું એવું બધું જોઈને. અને કેવું કે આપણું ઘર એકદમ સાફ હોય ને તો આપણા મનને પણ એમ મસ્ત એવું આનંદ લાગે. એટલા માટે આપણે ઘરને એવું બધું સફાઈ કરી દેવી પડે અને થોડુંક છે ને મસ્ત પોઝિટિવ જેવું વાતાવરણ લાગે ને એટલે સારું લાગે. બાકી તો મને ઘણું બધું એવું ખરાબ લાગતું હતું, કેમ કે રોજ કાયમ કપાસ વીણવા જતું રહેવાનું, સવારમાં રાંધીને ખાલી વાસણ એવું, પછી બપોરે પાછું ફટોફટ કરીને થોડીક વાર બેસવાનું, આરામ કરવાનું, પાછું જતું રહેવાનું, સાંજે આવીને પાછું એનું એ જ કામ. અને સારી રીતે સાફ સફાઈ એવું નહીં થાય ને એટલે પછી ઘણો બધો કંટાળો આવતો હતો મને. એટલે મેં કીધું કે આજે મેં કમ્પ્લીટ રીતના સાફ સફાઈ ને એવું બધું કરું અને કપડાં ને એવું બધું બધા ધોઈ દઉં, એટલે પછી થોડાક દિવસ સુધી બધું સારી રીતે રહે એમ. એટલે સંજુ ગયો ત્યારથી જ મેં બધું સાફ સફાઈ અહીંયા તો હજુ બધું આ સામાન બધું હજુ ડબ્બામાં, આ મોટું લોટ ને એવું બધું લાવ્યા હતા ને એ આ ડબ્બા છે ને એમાં મૂકવાનું છે. એમ તો બધું કમ્પ્લીટ સારી રીતે મૂકી દીધું. અહીંયા બધું હજુ પોતું મારવાનું એવું બાકી છે, પણ એકવાર ખાલી સફાઈ એટલી કરી લીધી, કેમ કે અંદરથી સફાઈ કરે તો જ બહારની બધી સફાઈ થાય. એટલે બધું ખાલી સફાઈ એટલી કરી લીધી છે. હજી વાસણ ઘસવાના, કપડાં ધોવાના એ બધું બાકી જ છે. એટલે આ ઠેલામાં બધું લોટ ને એવું બધું છે ને એ પછી આમાં મૂકી દઉં, વાસણ ને એવું બધું ઘસીને પછી આ બધું કામ સરખું કરી મૂકી દઉં. કપડાં પણ થોડાક એવા મૂક્યા જ છે, બાકી તો ઘણા બધા વારવાના ને એવા બધા પડ્યા છે. અને બહારની સફાઈ તમને બતાડું તો ફ્રેન્ડ્સ, મસ્ત રીતના એવી સફાઈ કરી દીધી છે. બાકી અહીંયા એટલો બધો કચરો હતો, આ બધા લાકડા લાવીને અને આ કૂતરીને રોટલી આપી હતી ને તો ખાધી નહીં, જતી રહી. અને અહીંયા બધા મૂક્યા હતા ને તે આટલો બધો કચરો ભેગો કર્યો છે. આ કચરો નહીં કહેવાય, આ લાકડા પાછા બારી જ દેવાના, એટલે આ સળગે મસ્ત એવા ઝીણા ઝીણા છે ને એટલે. અને આ છે પૂંજો, અહીંયા ભરવા માટે ઠેલી પણ મૂકી છે. અહીંયાથી બધી સાફ સફાઈ આ બાજુ બધી કરી દીધી છે મસ્ત એવી. તો એકદમ મસ્ત એવું ચોખ્ખું લાગે છે. હવે અહીંયાથી કોઈક આવે ને તો જોવે ને તો એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ જેવું લાગે મસ્ત. એટલે આ બાજુ બધી સફાઈ કરી દીધી અને આ બાજુ પણ રસોડા બાજુ પણ ખાલી બધું સફાઈ કરી દીધી મસ્ત, એ બધું સાઈડમાં રાખી રાખીને. અને બાકી તો કેવો કચરો કચરો હતો, હાવ કચરા જેવું. તો થોડાક લાકડા છે, લાકડા રહેવા દેવા પડે, આ ઝીણા ઝીણા છે. અને આ બધું સફાઈ કરીને અને પછી આ બાજુ એક છે, અહીંયા આ બધું સફાઈ કરી કમ્પ્લેટ. આ સળગાવવાનું છે. અને પેલો પણ પૂંજો અહીંયા લઈ આવું. કચરો કહેવાય તમારી ભાષામાં, અમારે પૂંજા એવું કહે, પૂંજો કહેવાય, બધો કચરાના પૂંજા કહે, ખબર નહીં. હાવ અમારે તો બોલે ને એટલે હું બોલી જાઉં. તો આ ભરીને આટલું આપણે ખાલી ભરીને ત્યાં નાખવાનું છે. આ તો આપણે સળગાવવામાં જ કામ આવશે ચૂલે. અને અહીંયા પણ મસ્ત એવું સફાઈ થઈ ગઈ છે. હા, પેલી બાજુ આ મંદર, હા મંદિર એટલું સાફ કરવાનું છે મારે, પણ એ પછી નાહ્યા પછી હું સાફ કરીશ બધું કમ્પ્લેટ, એટલે બધું મસ્ત ચકાચક લાગે. આ બધું હરખું મૂકવાનું છે હજુ બધું સાઈડમાં રાખીને ખાલી સફાઈ એટલી કરી દીધી. હેંડો તો હવે કામ પર પાછી લાગી જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે લાકડા લઈ આવું અને આ બધા કચરો બધો એક સાઈડ ભેગો કરી દઉં અને પછી થોડીક વાર અહીંયા ચાર્જિંગમાં રાખી દઉં ફોન, કેમ કે ચાર્જિંગ પણ ઓછું છે અને સંજુ એક ફોન લઈને ગયો છે એટલે ટેન્શન તો નહીં, વાંધો નહીં આવે. અને અહીંયા ઘણા બધા એવા કામ પર બનાવ્યા છે, પેલી બાજુ કામ કરે છે, નીંદર ને એવું બધું છે, એટલે વાંધો નહીં આવે. હું અહીંયા મસ્ત સુરક્ષિત છું એવું કહેવાય. તો હેંડો ચાર્જિંગમાં મૂકી દઉં અને મળીએ થોડી વાર. એને બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ પાછા કરી દેજો. હેંડો હવે મળીએ થોડી વાર રહીને. હજુ રાંધવાનું છે, પછી વાસણ પહેલાં ઘસીશ, પછી રાંધીશ, પછી નાઈને કપડાં ધોઈશ એવું વિચાર, કપડાં ધોઈને પછી નાસ, કંઈક ને કંઈક કામ તો છે જ. હેડો તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી અને આ બાજુ લાકડા પણ લઈને આવી છું. હા, અને અત્યારે જ આટલા લાકડા લઈને આવી, કેમ કે પછી મોડું થાય અને ફોન હતો ચાર્જિંગમાં, એટલે પછી સંજુ ફોન કરે ને તો પછી પછી કહે કે કઈ જતી રહી હશે, એટલા માટે અહીંયા ફટાફટ આવતી રહી. એટલા અત્યારે રંધાય એટલા લાકડા લઈને આવતી રહી. અને જોડે જોડે આ રીંગણ ને એવું બધું લેવા ગઈ હતી ને બધું જોડે જોડે લઈ આવી. પછી પાછું મારે બે ધક્કા ખાવા પડે એટલે લઈને જ આવતી રહી. તમને બતાવું હું રીંગણ, એક જ રીંગણ લઈ, કેમ કે રીંગણ બટાકા બનાવી દઈશ. અને બે મરચાં, કેમ કે અહીંયા વાડી નજીક જ એટલે જરૂર પડે ને એમ તાજા તાજા તોડી લેવાય. બે મરચાં અને ધાણા, આટલા જ ધાણા, મરચાં, રીંગણ એવું લઈ આવીશું. અને હવે શાક બનાવી દઉં. અને બહાર પણ પવન થોડો થોડો જાય ને બહાર, એટલે આવા થઈ જશે. તો હેંડો હવે રીંગણ બટાકાનું શાક કાપી દઉં અને પછી શાક બનાવી દઉં. અને કપડાં બોરી દીધા છે, પછી હું ધોવા જાઉં. હેંડો તો તો ફ્રેન્ડ્સ, હવે આ બાજુ આવતી રહી અને વાટકો પણ લઈને આવી. અલગ મૂકવું પડશે કંઈક. સંજુને વધારે ધાના નાખી આપે ને તોય વધારે ધાના નાખેલું પણ સંજુને ભાવે નહીં ને, એટલે પછી થોડાક જ હું લઈને આવી. તો હેંડો હવે આ સમારી લઉં રીંગણ ને એવું બધું પણ છે ને, મારે બધું લેવા જવું પડશે. તો એ વાસણ ઘસ્યા છે ને તો અહીંયા છે, તો હેંડો લઈ આવું ચંપુ. તો ફ્રેન્ડ્સ, અહીંયા વાસણ ઘસીને અને હું રાખી દીધા હતા. અને પેલી બાજુ કપડાં છે ડોલમાં, એ ધોવાના છે, બીજા પણ છે ઘણા બધા એવા. અને ફ્રેન્ડ્સ, અમે કઈ ગયા હતા, અમે સાળંગપુર ગયા હતા ને દર્શન કરવા, ત્યારના હજુ કપડાં પડ્યા છે ને નવા, એ પણ નથી ધોયા સંજુના ને મારા, કેમ કે પછીનો ટાઈમ જ નહીં મળ્યો ને એટલે. તો એ પણ બધા ધોવાના છે. અને આટલા અને એ બે ત્રણ જોડી બીજા છે. અને આ એટલે એમ તો વધારે નહીં કહેવાય, પણ કે હવે વધારે લાગે, પહેલાં નહોતા લાગતા. કેમ કે હવે બે જ જણ ને એટલે પછી વધારે કપડાં લાગે, કેમ કે રોજ બે જોડી ધોતા હોય. અને હેડો હવે લઈ લઉં વાસણ. તો ફ્રેન્ડ્સ, હવે બધું કાપી લીધું, શાક સમારી લીધી. હવે ચૂલો સળગાવી લઉં. લાકડા લેવા જવા પડશે. હું સંભળાતું હતું કંઈક. હેડો હવે લાકડા લઈ આવું. તો ફ્રેન્ડ્સ, એટલા કપડાં ધોઈ દીધા અને પેલે સૂકવી દીધા છે. અને અત્યારે હજુ નાયા પહેલાં એટલા કપડાં ધોયા છે, અને કેમ કે પલારેલા હતા ને એટલે પહેલાં ધોઈ દીધા. અને હવે હું નાહીશ, સંજુ આવશે ને દવા છાંટીને તો એ નાહશે, એટલે પાછા કપડાં થશે તો પાછી ધોવાની છું. પણ હવે ધોઈ દીધા અને સાડા અગિયાર બાર વાગવા આવ્યા છે, ત્યાં સુધી મારું કામ હજુ પૂરું નહીં થતું. અને શાક બનાવીને ચૂલે પાણી મૂકીને આવીશું. અને હવે આ બે ડોલ ભરી લીધી છે અને હવે જાઉં હું નાહવા માટે. પછી પાણી જોઈશ કે ગરમ છે કે ઠંડુ. તો હેંડો હવે એક એક ડોલ મૂકી આવું. પવન પણ જાય ને તો ઠંડી ઠંડી લાગે છે, પણ તો એ નાહી લઈશ, કેમ કે બાર વાગવા આવ્યા છે ને એટલે નાહી લેવું પડશે. આ બાજુ રહીને જવું પડે, પેલી બાજુ તાર વાગે ને એટલા માટે. દેખો, ચૂલા ઉપર પાણી છે અને હજુ સળગાવવું પડશે પાછું. હાલો હવે પેલી ડોલ લઈ આવું.
તો ફ્રેન્ડ્સ, એમ સવારમાં નીકળ્યો હતો દવા છાંટવાની, અહીંયા જીરામાં હતી અને છાંટીને હવે આ ચા બનાવે છે.
આ બાજુ
આ બાજુ ચા બને છે. ચા પીને પછી પાછો મારી વાડીએ જાઉં, કેમ કે ઉતારવાનો મેળ આવે નહીં, મોબાઈલ તો અહીંયા વાડીએ પડ્યો એક.
ચા બનાવવાનું
તો ફ્રેન્ડ્સ, સંજુનો ક્યારનો ફોન આવ્યો હતો ત્યારે હું એવું કીધું હતું કે ત્યાંથી નીકળે ને એટલે એવું કહેજો કે હું આવું છું એવું, એટલે પછી હું રોટલો બનાવી દઈશ. તો હવે ચૂલો પણ હજી સળગાવવાનો છે, પણ ધુમાડો થઈ છે. અને આજે તો બાજરીના રોટલા બનાવવાના છે. અને સંજુ પણ અત્યારે જ ફોન આવ્યો કે હું આવું છું, તો હું નાવા જતી હતી, પણ સંજુ દવા છાંટીને આવે એટલે એના માટે આ બાજુ પાણી ગરમ છે ને એ રેવા દીધું છે. કેમ કે સંજુ આ નાહી લઈ ત્યાં સુધી હું હવે સંજુને આવતા વાર નહીં લાગે, તૈયારીમાં આવી જશે, એટલે ત્યાં સુધી રોટલા બનાવી દઉં અને પછી હું શાંતિથી નાહીશ, કેમ કે પછી મારે માથું ધોવાનું છે ને એવું બધું, એટલે મારે તો વાર લાગશે ને પાણી પણ મારે વધારે જોશે. એટલે બધું માથું ને એવું ધોવાનું છે એટલે એટલે સંજુ માટે પાણી રાખી દીધું છે. હવે હું રોટલા બનાવવા બેસી ગઈ છું. અને આ છે બાજરીનો લોટ, અને આજે તો બાજરાના મસ્ત એવા રોટલા બનાવવાના છે, રીંગણ બટાકાનું શાક, એટલે મસ્ત એવું ખાવાનું છે. આજે તો ઘણા સમય પછી અમે બનાવીએ છીએ, હું બનાવું છું અને સંજુ ખાશે અને અમે ખાઈએ છીએ. તો હેંડો હવે ચૂલો સળગાવો. પહેલાં તો ધુમાડો થવા દેવાનું એક જ કારણ કે ધુમાડો મસ્ત એવો થઈ જાય ને એટલે તૈયાર ચૂલો સળગી જાય. બાકી તો પહેલાં તો વહેલા સળગે નહીં, એટલે લાકડા અંદર રહેવા દીધા અને થોડોક ધુમાડો થવા દીધો અને ફૂંકી દીધું, એટલે ફૂંકથી અગ્નિ પ્રગટ થઈ જાય. એટલે અગ્નિદેવના પણ ખૂબ ખૂબ આભાર કહેવાય કે આમાંય આપણે કેવું તમને પછી કહીશ. તો હેંડો હવે તો હું રાંધી લઉં રાંધી લઉં બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે રાંધું છું, સંજુ આવડે આવશે. તો ફ્રેન્ડ્સ, રોટલા થઈ ગયા છે અને આ બાજુ બીજા રાખ્યા છે અને આ બાજુ, અને સંજુ પણ આવી ગયો અને રોટલા પણ થઈ ગયા. અને સંજુ ગયો છે આમ, કેમ કે નાવાની એ બધી તૈયારી કરે છે, કેમ કે ભૂખ લાગી હશે ને એટલે સવારમાં નાસ્તો કરીને જાય, પણ દવાના પંપ છાંટવાના હોય એટલે કેટલો બધો વજન ઉચકવાનો હોય, એટલે નાવાની તૈયારી કરે છે. અને પવન આવો જાય ને તો સંજુ પવનને જોઈને નાહવાનું પણ નાવ કે નહીં વિચારે, પણ હું કીધું કે નાહવું જ પડશે. તો હેડો હવે રોટલા તો બની જાય. દેખો આ બાજુ આવીને બેઠો છે, નાહવાનું છે નહીં સંજુ?
તો દવા છાંટીને આવે તો નાવું પડે ને, નહીં લઉં કાલે ના તો નહીં, આજે નહીં લઉં. પવન જાય છે, ઠંડી લાગશે પણ તોય નહીં લઉં.
એમ જ કહું હું, સંજુ નાહવામાં થોડોક પાછો પડે છે પવન, એટલે તો શું નાવું તો પડે ને નહીં સંજુ?
હમ.
હેડ હોય તો પછી ફટોફટ સંજુ નાતા વાર નહીં લાગે. આમ રેડવાનું આમ રેડવાનું, ખાલી દવા વાળું છાંટીને આવે એટલે થોડુંક નાહી લેવું પડે નહીં
હમ.
તો. પાણી તો ગરમ છે પણ શું કરે, જોઈ લે, નહીં તો બધું રેડી લે પાણી, પણ નાહી લે એમ.
થોડુંક ગરમ કરી તો એમાં વાર લાગે.
સંજુ પછી ને મૂકી દે, પછી મારે મૂકવાનું છે.
તારે નાવાનું છે?
હો,
તાર
નાવાનું છે મારે, એટલે તારા માટે રેવા દીધું તું પાણી.
પાણી ને બધું લઈને જ આવીશું. પેલા બહાર ડોલ છે ને એ લઈ લેજો.
જોઈને ભરી છે.
હેડો તો હવે સંજુ નાઈ લઈને પછી ખાઈ લે, ભૂખ બહુ લાગી છે અને મારે તો ખાધા પછી ત્રણ ચાર વાગે નવ ને એવું હું વિચારું છું, કેમ કે થોડુંક ખાઈને આરામ કરું.
હું કા
તું સંજુ ગયો ને ત્યારથી ફ્રેન્ડ્સને ખબર છે કે હું કેટલું કામ કર્યું છે.
હમ
તું જો ને ત્યારથી બધું કામ ચાલુ ચાલુ જ હતું, કંઈ બેઠી નહીં થોડીક વાર. થોડું નાનું નાનું એવું કામ હોય તો આમથી આમ જવાનું હોય, કંઈક વસ્તુ ભૂલી જાય પાછું લેવા જવાનું હોય, તો પછી એવું હતું. તો હેંડો હવે સંજુ નાયો અને હું રોટલા અંદર મૂકી આવું હું.
મૂકી દે.
અને આ સંજુ છે ને પોટલી બાંધી લાવ્યો છે, પાર્લેજી લાવ્યો છે, પછી ચા, ખાંડ, પછી દૂધ બધું લઈને આવ્યો છે નહીં,
હમ
દૂધ ને એવું બધું,
ખૂટી ગયેલી લેતા.
કેમ કે ચા મોરસ એવું નતું.
કાલે યાદ નથી આવ્યું અહીંયા.
પોટલી બાંધી લઈને આવ્યો નહીં. કાલ સાંજે ગયા હતા પણ ઉતાવળમાં યાદ નહીં આવ્યું, અને પછી સંજુને મેં કીધું કે આટલું વસ્તુ નથી. તો ફ્રેન્ડ્સ હું નાહી લીધું છે અને આ બાજુ સંજુ પણ નાહીને બેઠો છે નહીં સંજુ જમવા માટે.
ના, એમ ખાવા બેસી જાઉં, ખાઈ લો, ભૂખ નહીં લાગે.
તો ફ્રેન્ડ્સ મેં પણ માથું ધોયું કે ઠંડી લાગે ને તો આવી રીતના કરી દીધું છે. અને સંજુ ખાય છે બટાકાની શાક અને બાજરીનો રોટલો અને અહીંયા દહીં છે, કેમ કે થોડુંક મોરું છે ને એટલે છાશ નથી કરતા, આજે દહીં જ ખાઈ લેવાની છે નહીં.
હમ
અને મસ્ત એવી રીંગણ બટાકાની શાક છે. તો હેંડો હવે જમી લઈએ, ઠંડી લાગે છે મસ્ત એવી નહીં સંજુ?
ઠંડી લાગે ને, પવન કેવા જાય.
બહુ બધો જાય પવન.
હમ.
તો ફ્રેન્ડ્સ હવે જમી લીધું છે અને આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય.